શ્રાવણ વદ આઠમ અને રોહિણી નક્ષત્રમાં જન્મનાર ભગવાન શ્રી કૃષ્ણ. મથુરાની જેલમાં જન્મનાર ભગવાન શ્રી કૃષ્ણના માતા દેવકી, પિતા વાસુદેવ, પાલક માતા પિતા યશોદા અને નંદ રાજા, મોટા ભાઈ શ્રી બલરામજી, બહેન સુભદ્રા, ફોઈ વાસુદેવના બહેન પાંડવોની માતા કુંતી, મામા કાલનેમી રાક્ષસનો અવતાર મથુરાના રાજા કંસ, બાળ સખા સાંદીપની ઋષિ આશ્રમના સહપાઠી સુદામા, અંગત મિત્ર અર્જુન, પ્રિય સખી દ્રૌપદી, સૌથી વધારે પ્રિય સાક્ષાત ભક્તિનો અવતાર રાધાજી, પ્રિય પાર્ષદ સુનંદ, પ્રિય સારથી દારૂક, રથનું નામ નંદીઘોષ, જેની સાથે શૈબ્ય, મેઘપુષ્પ, બલાહક, સુગ્રીવ એમ ચાર અશ્વો જોડાતા હતા. રથ ઉપરના ધ્વજ ગરુડ ધ્વજ, ચક્રધ્વજ, કપિધ્વજ. રથના રક્ષક નરસિંહ ભગવાન. ગુરુ અને ગુરુકુળ સાંદીપની ઋષિ ગર્ગાચાર્ય ગુરુકુળ અવંતીનગર હતું. પ્રિય રમત ગેડી દડો, ગીલી દંડા, માખણ ચોરી અને મટકી ફોડવી સાથે રાસલીલા. પ્રિય સ્થળ ગોકુળ, વૃંદાવન, વ્રજ અને દ્વારકા. પ્રિય વૃક્ષ કદમ, પીપળો, પારિજાત અને ભાંડીરવડ. પ્રિય શોખ વાંસળી વગાડવી અને ગાયો ચરાવવી. પ્રિય વાનગી તાંદુલ, દૂધ, દહીં, છાશ અને માખણ. પ્રિય પ્રાણી ગાય અને ઘોડા. પ્રિય ગીત શ્રીમદ ભગવદ્ ગીતા, ગોપીઓના ગીતો, ગોપી ગીત અને રાસ. પ્રિય ફળ હણે એને હણવામાં કોઈ પાપ નથી, કર્મ કરો, ફળની આશા રાખશો નહીં. પ્રિય હથિયાર સુદર્શન ચક્ર. પ્રિય સભા મંડપ સુધર્મા. પ્રિય પીછું મોરપીછ. પ્રિય પુષ્પ કમળ અને કાંચનાર. પ્રિય ઋતુ વર્ષા ઋતુ, શ્રાવણ મહિનો, હિંડોળાનો સમય. પ્રિય પટરાણી રૂક્ષ્મણીજી. પ્રિય મુદ્રા વરદ મુદ્રા, અભય મુદ્રા, એક પગ પર બીજા પગની આંટી મારી અને ઊભા રહેવું, આ સુંદર એક મુદ્રા વ્રજ મુદ્રા. ઓળખ ચિહ્ન ભૃગુ ઋષિએ છાતીમાં લાત મારી તે શ્રી વત્સનું ચિહ્ન. વિજય ચિહ્ન પાંચજન્ય શંખનો નાદ. મૂળ સ્વરૂપ શ્રી અર્જુનને દિવ્ય ચક્ષુ આપી ગીતામાં દર્શન આપ્યા તે વિશ્વ વિરાટ દર્શન. આયુધો સુદર્શન ચક્ર, કૌમુદી ગદા, સારંગપાણી ધનુષ, વિદ્યાધર તલવાર, નંદક ખડગ, બાળ પરાક્રમ, કાલીનાગ દમન, ગોવર્ધન ઉચક્યો અને દિવ્ય રાસલીલા. પટરાણીઓ રૂકમણી, જાંબવંતી, મિત્રવૃંદા, ભદ્રા, સત્યભામા, લક્ષ્મણા, કાલિંદી, નાગ્નજીતી. અને આજે આપણે જાણવાના છીએ અષ્ટપટરાણીઓના સંતાનો કેટલા થયા અને શું નામ છે તે.
આકાશાત પતિતં તોયં યથા ગચ્છતિ સાગરં સર્વદેવં નમસ્કાર કેશવં પ્રતિ ગચ્છતિ.
આકાશમાંથી પડેલું પાણી જેમ સમુદ્રમાં જાય છે તેમ અનેક દેવને કરેલા નમસ્કાર ભગવાનને પહોંચે છે. આવું ભગવાન શ્રી કૃષ્ણ માટે કહેવાયું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટેની આપણે કથાઓને આગળ જોઈએ. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓનું આપણે શ્રવણ કરીએ છીએ ત્યારે આપણે આ કથામાં જોઈએ આગળ કે આજે કથામાં શું આવવાનું છે. તો એના માટે મિત્રો, આપ જો નવા હો આ ચેનલ પર, એટલે કે Spiritual world આધ્યાત્મિક ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આવો મિત્રો, આપણે જાણીએ આગળ ભગવાન શ્રી કૃષ્ણની દરેક પત્નીના ગર્ભથી 10 10 પુત્રો થયા. તેઓ રૂપ, બળ વગેરે ગુણોમાં પોતાના પિતા ભગવાન શ્રી કૃષ્ણથી કોઈ વાતે કમ ન હતા. રાજકુમારીઓ જોતી હતી કે ભગવાન શ્રી કૃષ્ણ અમારા મહેલમાંથી ક્યારેય બહાર જતા નથી, હંમેશા અમારી પાસે જ રહે છે. તેથી તેઓ એવું જ સમજતી હતી કે શ્રી કૃષ્ણને હું જ બધાથી વધારે પ્રિય છું. સાચું પૂછો તો તેઓ પોતાના પતિ ભગવાન શ્રી કૃષ્ણના તત્વને, તેમના મહિમાને જાણતી ન હતી. તે બધી કૃષ્ણની રાણીઓ પોતાના આત્માનંદમાં એક રસ સ્થિત ભગવાન શ્રી કૃષ્ણના કમળની કળી જેવા મુખારવિંદ, વિશાળ બાહુ, વિશાળ નેત્રો, પ્રેમભર્યું હાસ્ય, રસમયી દ્રષ્ટિ અને મધુર વાણીથી સ્વયં મોહિત રહેતી હતી. તે પોતાના શૃંગાર સંબંધી હાવભાવથી તેમના મનને પોતાના તરફ આકર્ષિત કરવા સમર્થ ન થઈ શકી. તેઓ 16,000થી વધારે હતી. પોતાના મંદ મંદ હાસ્ય અને વાંકી દ્રષ્ટિયુક્ત મનોહર ભાવના ઈશારાઓ વડે કામકળાથી ભરેલા પ્રેમ બાણ ચલાવતી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણના મનને પ્રભાવિત કરવા અથવા જીતવા સમર્થ થઈ શકી નહીં. બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ પણ ભગવાનના વાસ્તવિક સ્વરૂપને અથવા તેમની પ્રાપ્તિના માર્ગને જાણતા નથી. તે જ રમારમણ ભગવાન શ્રી કૃષ્ણને તે સ્ત્રીઓએ પતિ રૂપે પ્રાપ્ત કર્યા હતા. હવે નિત્ય નિરંતર તેમના પ્રેમ આનંદની અભિવૃદ્ધિ થતી રહેતી હતી અને તેઓ પ્રેમપૂર્ણ હાસ્ય, મધુર દ્રષ્ટિ વગેરેથી ભગવાનની સેવા કરતી રહેતી હતી. તે બધી પત્નીઓ પાસે તેમની સેવા કરવા માટે સેંકડો દાસીઓ હતી. તેમ છતાં જ્યારે તેમના મહેલમાં ભગવાન પધારતા ત્યારે તે પોતે આગળ જઈ અને આદરપૂર્વક તેમને લઈ આવતી, શ્રેષ્ઠ આસન પર બેસાડતી, ઉત્તમ સામગ્રીઓથી તેમની પૂજા કરતી, ચરણ કમળ પખાડતી, પાન બનાવી અને ખવડાવતી, ચરણ સેવા કરી તેમનો શ્રમ દૂર કરતી, ચામર ઢોળતી, અત્તર ચંદન વગેરે લગાડતી, શયન કરાવતી, અનેક પ્રકારના ભોજન કરાવી અને પોતાના હાથે જ તમામ સેવા કરતી હતી.
ભગવાન શ્રી કૃષ્ણની દરેક પત્નીને 10 પુત્રો હતા તે આપણે જાણ્યું. તે રાણીઓમાં 8 પટરાણીઓ હતી, જેમાં લગ્નોનું વર્ણન આપણે જોયું. હવે તેમના પ્રદ્યુમ્ન વગેરે પુત્રોનું વર્ણન છે. તેમાં રૂક્ષ્મણીજીને 10 પુત્રો થયા. પ્રદ્યુમ્ન, ચારુદેશન, સુદેશન, પરાક્રમી, ચારુદેહ, સુચારુ, ચારુગુપ્ત, ભદ્રચારુ, ચારુચંદ્ર, વિચારુ અને દસમો ચારુ. આ બધા પોતાના પિતા ભગવાન શ્રી કૃષ્ણથી કોઈ વાતમાં કમ ન હતા. સત્યભામાને પણ 10 પુત્રો હતા. ભાનુ, સુભાનુ, સ્વરભાનુ, પ્રભાનુ, ભાનુમાન, ચંદ્રભાનુ, બૃહદભાનુ, અતિભાનુ, શ્રીભાનુ અને પ્રતિભાનુ. જાંબવતીને પણ સાંબ વગેરે 10 પુત્રો હતા. સાંબ, સુમિત્ર, પુરુજીત, સતજીત, સહસ્ત્રજીત, વિજય, ચિત્રકેતુ, વસુમાન, દ્રવિડ અને ક્રતુ. આ બધા શ્રી કૃષ્ણને બહુ પ્રિય હતા. નાગ્નજીતી એટલે કે સત્યાને પણ 10 પુત્ર થયા. વીર, ચંદ્ર, અશ્વસેન, ચિત્રગુ, વેગવાન, વૃષ, આમ, શંકુ, વસુ અને પરમ તેજસ્વી કુંતી. કાલિંદીના 10 પુત્રો હતા. શ્રુત, કવિ, વૃષ, વીર, સુબાહુ, ભદ્ર, શાંતિ, દર્શ, પૂર્ણમાસ અને બધાથી નાનો સોમક. મદ્રદેશની રાજકુમારી લક્ષ્મણાને પ્રઘોષ, ગાત્રવાન, સિંહ, બલ, પ્રબલ, ઉર્ધ્વગ, મહાશક્તિ, સહ, ઓજ અને અપરાજિત નામના 10 પુત્રો હતા. મિત્રવૃંદાના પુત્ર હતા વૃક, હર્ષ, અનિલ, ગૃધ્ર, વર્ધન, અન્નાદ, મહાશ, પાવન, વહની અને ક્ષુધિ. અને ભદ્રાના પુત્ર હતા સંગ્રામજીત, બૃહત્સેન, સુર, પ્રહરણ, અરિજીત, જય, સુભદ્ર, વામ, આયુ અને સત્યક. આ પટરાણીઓ સિવાય ભગવાનની રોહિણીઓ વગેરે 16,100 બીજી પણ રાણીઓ હતી અને તેમના દીપ્તિમાન અને તામ્રતપ્ત વગેરે 10 10 પુત્રો થયા. રૂકમિણી નંદન પ્રદ્યુમ્નનો વિવાહ માયાવતી રતિ સિવાય ભોજકટ નગર નિવાસી રૂકમિની પુત્રી રૂકમવતી સાથે પણ થયો હતો. તે રૂકમવતીથી પરમ બળવાન અનિરુદ્ધનો જન્મ થયો હતો. શ્રી કૃષ્ણના પુત્રોની માતાઓ જ 16,000થી વધારે હતી. તેમના પુત્ર પ્રપૌત્રની સંખ્યા કરોડો સુધી પહોંચી ગઈ. આ ભગવાન શ્રી કૃષ્ણનો વિશાળ પરિવાર મિત્રો આપણે જોયો. આમાંથી ભગવાનના પુત્રોમાંથી કોઈ કથા આપણે જાણીતી છે અને કોઈ કથાઓ આપણે આગળ જોઈશું. તો મિત્રો, આના માટે હંમેશા આ ચેનલ સાથે જોડાઈ રહો. આપણે નવી વાતો સાથે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.